નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ચૈતર વસાવા અંતે લાંબા સમયના જેલવાસ બાદ હવે જેલની બહાર આવશે. આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને મોટા અને મહત્ત્વના સમાચાર મળ્યા છે. છેલ્લા 2 મહિનાથી તે લાફાકાંડ કેસમાં જેલની અંદર છે. તેમની પર સંજય વસાવા દ્વારા કેસ કરવામાં આવ્યો હતો અને હવે તેમને કામચલાઉ જામીન મળતા તે જેલની બહાર આવશે. ચૈતર વસાવાને વિધાનસભા ચોમાસુ સત્રમાં હાજરી આપી શકે તે માટે 3 દિવસના કામચલાઉ જામીન મળ્યા છે. લાંબા સમયથી તેઓ વડોદરાની મધ્યસ્થ જેલમાં બંધ છે, પણ હવે રાજપીપળા કોર્ટે તેમને 3 દિવસના હંગામી જામીન આપ્યા છે. આ 3 દિવસ તે જેલની બહાર આવશે. પોલીસ તેમની જોડે રહેશે, પરંતુ તે જનસંપર્કમાં નહીં આવે. માત્ર તેમને વિધાનસભામાં ચાલુ થતા ચોમાસુ સત્રમાં જનતા માટે પ્રશ્નો મૂકે, જનતાની વાતોનો ઉકેલ લાવવા માટે જ તેમને આ 3 દિવસના કામચલાઉ જામીન મંજૂર થયા છે. 3 દિવસ બાદ તેઓ ફરીથી મધ્યસ્થ જેલમાં જતા રહેશે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો મિત્રો. ધન્યવાદ.